હેલો ફ્રેન્ડ્સ, ફરી હું તમારા માટે લઈને આવ્યો છું એક નવી જ રેસિપી, બધાને પસંદ આવશે તેવું ભીંડાનું શાક. તો ભરેલો ભીંડો તો તમે બનાવતા જ હશો, પણ આજે આપણે અસલ કાઠિયાવાડી સ્વાદની સાથે ભીંડાને ભર્યા વગર એટલું પરફેક્ટ રીતે બનાવશું કે જે લોકોને ભીંડાનું શાક પસંદ ના આવતું હોય તેને પણ પસંદ આવી જાય તેવું ચટાકેદાર અને ટેસ્ટી, અને રોટલી કે પછી પરોઠા સાથે ખાવાની મજા પડી જાય તેવું ભરવાની ઝંઝટ વગર ભીંડાનું શાક બનાવશું. તો સૌથી સરળ રીતે ટેસ્ટી અને ચટાકેદાર એકદમ મસાલેદાર ભીંડાનું શાક, એ પણ મસાલાને ભરવાની ઝંઝટ વગર. તો ચલો આપણે રેસીપીને શરૂ કરી દઈએ. તો ઝટપટ તૈયાર થઈ જતું મસાલેદાર ભીંડાનું શાક બનાવવા મેં અહીંયા 250 ગ્રામ જેટલા ભીંડાને ધોઈ અને સૂકવીને લઈ લીધા છે. ભીંડાને લેતી ટાઈમ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ભીંડો બને ત્યાં સુધી એકદમ તાજો અને કૂણા હોય તેવા લેવા. તો હવે છરીની મદદથી ભીંડાના ઉપરના ભાગ અને નીચેના ભાગને આપણે કટ કરી લેશું અને હવે છરીની મદદથી ભીંડામાં વચ્ચે આપણે કાપો પાડી લેશું. ભીંડામાં કાપો લગાવવાથી વચ્ચે ભીંડો ખરાબ હશે તો ખબર પડી જશે. અહીંયા આપણે ભીંડો ભરવાનો નથી, પણ આ જ રીતે બધા જ ભીંડાને કટ કરીને રેડી કરી લેશું. તો આ જ રીતે બધા જ ભીંડાને કટ કરીને રેડી કરી લીધા છે. તો હવે ભીંડાને કૂક કરવા માટે પેનમાં તેલ એડ કરશું. તેલનું પ્રમાણ થોડું અત્યારના વધારે રાખેલું છે, કારણ કે આપણે પહેલાં ભીંડાને તળવાના છે. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે કટ કરેલા ભીંડાને આપણે તેલમાં એડ કરી દઈશું. ઘણાને એવો પ્રોબ્લેમ આવતો હોય છે કે ભીંડાનું શાક ગમે એટલું ધ્યાન રાખીએ તો પણ તે ચીકણું જ થાય છે, પણ તમે જો આ રીતના શાક બનાવશો તો શાક જરા પણ ચીકણું નહીં થાય અને સાથે સ્વાદિષ્ટ તો બનશે જ, અને જે બાળકોને શાક ન ભાવતું હોય તેને પણ પસંદ આવશે. અહીંયા આપણે ભીંડો તળતી વખતે ગેસની ફ્લેમ મીડિયમથી લો રાખીને જ આપણે ભીંડાને તળવાનો છે. તમે જોઈ શકો છો 3થી 4 મિનિટમાં જ આપણા બધા જ ભીંડા તરાઈને સોફ્ટ થઈ ગયા છે. તો ઝારાની મદદથી બધા જ ભીંડામાંથી તેલ નીતારતા જઈ અને ભીંડાને પ્લેટમાં કાઢી લેશું.
તો અહીંયા અમે બધો જ તળાયેલો ભીંડો પ્લેટમાં કાઢી લીધો છે. તો હવે મસાલો ભરવાની ઝંઝટ વગર એકદમ ફટાફટ ભીંડાનું શાક બનાવવાનું શરૂ કરી દઈએ. તો પહેલાં આપણે ભીંડાના શાકમાં એડ કરવાની ટમેટા લસણની ગ્રેવી બનાવી લેશું. તેના માટે મેં અહીંયા 4 નંગ જેટલા ટમેટા લીધા છે અને 1 નંગ લસણને પણ ફોલી લીધું છે. તો ગ્રેવી બનાવવા માટે મિક્સર જારમાં બધી જ લસણની કળીને એડ કરી દઈશું. ત્યારબાદ 4 નંગ ટમેટાના ટુકડા કરીને પણ એડ કરી દઈશું અને હવે બંનેને મિક્સરમાં આપણે ગ્રાઇન્ડ કરી લેશું. અહીંયા આપણે ટમેટા લસણની ગ્રેવી રેડી થઈ ગઈ છે. તો હવે ભીંડામાં એડ કરવાનો ચટાકેદાર મસાલો એકદમ ફટાફટ બનાવી લઈએ. તો તેના માટે અમે અહીંયા 2 ચમચી ચણાનો લોટ લીધો છે. તો હવે ચણાના લોટમાં 2 ચમચી આપણે દહીં એડ કરશું. તો હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એટલે કે નિમક એડ કરશું. 1 ચમચી ધાણા જીરા પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર. તો હવે 5 ચમચી એટલે કે 1/4 ટીસ્પૂન ગરમ મસાલો એડ. ગરમ મસાલો એડ કરવાથી શાકનો સ્વાદ સારો એવો આવે છે. તો બધા જ મસાલાને બેલેન્સ કરવા અડધી ચમચી ખાંડ એડ કરો. ત્યારબાદ બધી જ વસ્તુને ચમચીની મદદથી સારી રીતના મિક્સ કરી લેશું. અહીંયા આપણો મસાલો મિક્સ થઈને સારી રીતના રેડી થઈ ગયો છે. તો હવે ભીંડાના શાકને કૂક કરવા માટે પાનમાં તેલ ગરમ કરવા રાખ્યું છે. તો અહીંયા અમે ભીંડો તળ્યો છે તે જ તેલનો ઉપયોગ કર્યો છે, જે અંદાજિત 4 મોટી ચમચી તેલ છે. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો અડધી ચમચી તેમાં રાઈ એડ કરશું અને સારી રીતના તેને ફૂટવા દેશું. તો રાઈ તેલ સાથે સારી રીતના સતરી ગયા છે. તો ટમેટા લસણની ગ્રેવી એડ કરી દેશું અને તેને તેલ સાથે સારી રીતના સાતરી લેશું. અને તમે ડુંગળી પણ એડ કરી શકો છો અને જો તમે લસણ ડુંગળી ન ખાતા હો તો તે સ્કીપ કરી દેજો. ટમેટા લસણની પેસ્ટ તેલ સાથે સારી રીતના સતરી ગયા છે. તો તેમાં 5 ચમચી હળદર પાવડર એડ કરશું. 5 ચમચી એટલે કે 1/4 ટીસ્પૂન ધાણા જીરા પાવડર એડ કરશું અને 5 ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરશું. અને હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એટલે કે નમક એડ કરશું અને બધી જ વસ્તુને સારી રીતના મિક્સ કરી લેશું. મસાલાને તેલ અને ગ્રેવી સાથે સારી રીતના કૂક કરી લેશું, જેથી મસાલાનો કાચો સ્વાદ વયો જાય. તો બધા જ મસાલા સાથે આપણે ગ્રેવી કૂક થઈ ગઈ છે. તો આપણે બનાવેલો બધો જ મસાલો એડ કરી દેશું અને ટમેટા લસણની ગ્રેવી સાથે સારી રીતના મિક્સ કરી લેશું અને ટમેટા લસણની ગ્રેવી સાથે સારી રીતના સાતરવા દેશું. તો અહીંયા તમે જોઈ શકો છો તો 2 જ મિનિટમાં આપણી ગ્રેવી માટે તેલ છૂટું પડવા માંડ્યું છે, એટલે આપણી ગ્રેવી પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. અહીંયા તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે ગમે ત્યારે તમે કોઈ પણ શાકમાં ડુંગળી, ટમેટાં અને લસણનો ઉપયોગ કરતા હોય છે, તો ડુંગળી, ટમેટાં અને લસણનો કાચો સ્વાદ ન વયો જાય ત્યાં સુધી તેને તેલ સાથે સાતરવાના છે. અને ટમેટાં, ડુંગળી, લસણ કાચા રહી જશે તો તમને શાકમાં તેનો જ સ્વાદ આવશે. તો તેને તેલ સાથે સારી રીતે સાતરી લેવાના, પછી જ આગળની પ્રોસેસ કરવાની. અહીંયા આપણે બધા જ મસાલાને બેલેન્સ કરવા અડધી ચમચી ખાંડ એડ કરશું અને ઉપરથી થોડી આપણે ધાણા ભાજી એટલે કે કોથમીર એડ કરશું. બંનેને સારી રીતના મિક્સ કરી લેશું. તો બધી જ વસ્તુ સારી રીતના તેલ સાથે સતરી ગઈ છે, તો તળેલા ભીંડાને આપણે એડ કરી દઈશું. તો બધા જ ભીંડાને ગ્રેવીમાં એડ કરી દીધા છે. તો હવે તેમાં એક ચમચી લસણની ચટણી ઉમેરશું. લસણની ચટણી ઉપરથી એડ કરવાથી આપણું ભીંડાનું શાક એકદમ ચટપટું અને મસાલેદાર બનશે. આ અમારા કિચનની સિક્રેટ મોનોપોલી છે. અને બધી જ વસ્તુને સારી રીતના મિક્સ કરી લેશું. અને જો તમારે લસણની ચટણીનો વિડીયો જોતો હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો હળવા હાથે આપણે બધી જ વસ્તુને સારી રીતના મિક્સ કરી લેશું. અહીંયા આપણે ભીંડાને તળીને એડ કર્યા છે એટલે શાક બનવામાં આપણે વાર નહીં લાગે. તો થોડી વાર માટે આપણે ઢાંકણ ઢાંકી દઈશું. તો હવે ભીંડાને બધી જ વસ્તુ સાથે સારી રીતના કૂક થવા દેશું, જેથી બધી જ ગ્રેવીનો સ્વાદ આપણા ભીંડામાં આવી જશે. તો 2થી 3 મિનિટ જેવું થયું છે, તો આપણે જોઈ લેશું. તો તમે અહીંયા જોઈ શકો છો, આપણો તળેલો ભીંડો ગ્રેવી સાથે સારી રીતના મિક્સ થઈ ગયો છે અને સાઈડમાંથી તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. તો હવે ઉપરથી આપણે થોડા ધાણા ભાજી એટલે કે કોથમીરના પાન એડ કરશું. તો હવે ગેસને ફ્લેમ બંધ કરી દેશું અને ગરમા ગરમ ભીંડાના શાકને આપણે સર્વ કરી લેશું. ભીંડાને ભરવાની ઝંઝટ વગર એકદમ સ્વાદિષ્ટ રોટલી કે પૂરી સાથે ખાવાની મજા પડી જાય તેવા ભીંડાના શાકને આપણે સર્વ કરી દેશું. તો અમારા કિચન સ્ટાઇલથી તમે ભીંડાનું શાક બનાવશો, નાના બાળકોથી લઈ મોટા બધાને ભાવશે. અને જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને ફરી મળીશું નવી રેસીપીની સાથે.